વધારે કાંઈ કેવું નથી તમને મેળવું ભાઈ. Welcome to my home, સ્વાગત છે તમારું.
Thank you,
આ હસવાઈ તો ખરું ને વાવાઝોડું? હેલો જી, જય શ્રી કેદાર, હર મહાદેવ એન્ડ રાધે રાધે. ભાઈ, બ્લોગની શરૂઆત ક્યાંથી કરું છું ખબર તમને? થોડો કેવો તૈયાર થઈને કરું છું. આવા કંઈક આપણે તૈયાર થયા છે, દેખાય તમને? વધારે કાંઈ કેવું નથી તમને મેળવું ભાઈ. Welcome to my home, અમારા નવા ઘરે તમારું સ્વાગત છે. નવા ઘરે નહીં, અમારા ઘરે હો, તમારું ઘર નહીં આવે. સ્વાગત છે તમારું.
thank you.
side મારે દીપક જીજુ, કેમ છો? મજામાં? મજા મજા સજા નથી થતી ને? હસવા હસવાઈ તો ખરું ને વાવાઝોડું? હે હસવાઈ?
હા,
હા બાબા,
હાલો, એમાં કઈ નહીં થાય, એમાં એ વોટરપ્રૂફ છે,
પાણીમાં નીકળ્યા,
એમાં કઈ ન થાય.
પલળેલા હતા ને, હુકવી ગયો.
એને આ દોરી ટીગાડ દો, એ કઈ નહીં થાય એમાં. એ હુકાઈ જાય, તડકે મૂક દે, સારું થઈ જાય.
તડકે મૂકી જો એટલે મસ્ત નવા થઈ જાય, કેમ કે કાલે જ હજી નવા લઈને આવ્યો છે.
મને
બાકી હેન્ડ્સ ફ્રી કંઈ વાંધો નહીં, ખરાબ થઈ જાય, કેમ કે મારે રાતે ગીત સાંભળવા ને એટલે મેં રાખ્યા છે. બાકી પ્રતીક્ષા મારી ઘેરે આવી છે, હેઠ સુરતથી ભાવનગર રોરો ફેરીમાં આવીને રોરો ફેરીમાંથી બાઇક લઈને આવ્યા હા લોકો આવડ્યા. વાહ ભાઈ વાહ, કેવો થાકોડો લાગ્યો હતો? શું શું
મારી એનિવર્સરી હતી તે બધી પેલા ઓલા રાહુલભાઈ રાહુલભાઈ મને વિશ કરી દીધો, પછી તે બધીથી વહેણ કર્યું. કા દીપક?
કેમ કે હું રાજકોટ હતો ભાઈ. યાર મેં સ્ટોરી જોઈ ત્યારે તે તરત જ ચડાવી દીધી ને.
આ દીપક કહેતા થાય કે દીપક ગૌરવભાઈ સ્ટોરીઝ નહીં જોઈ હોય.
સ્ટોરી જોઈએ જ નથી, સ્ટોરી છેડે હમ સ્ટોરી જોઈ એટલે તરત જ મેં ચડાવી દીધી.
રાહુલભાઈએ વિશ કર્યું.
હેપી એનિવર્સરી, શું કહેવાય, મેરેજ એનિવર્સરી હેપી.
અમાર વરદી
ત્રણ તારીખે હતી ને વરદી, ત્રણ ફેબ્રુઆરી, વરસ દિવસ થઈ ગયા.
દીપક વરદી મને પહેરી દીધી.
વરસ દિવસ આસવી લીધા ભાઈ, વરસ દિવસ. હે હમ જાડી થઈ ગયું ને, શું કરું, ખાઈ ખાઈને જતો ખરી ભે થુ થુ થુ. નજર ન લગાડે, નજર ન લગાડે, કેમ કે હું એવો જ થઈ ગયો.
બેન ભાઈ તાણે ભારો હરખા થઈ ગયા આપણે.
બેન ભાઈ હરખા. દીપક પકડો તો, આમાં શું અમારો વાંધો છે? જો તો બેન ભાઈ હરખા નથી લાગતા. આમ તો હા લાગે ને, બાકી એકદમ મસ્ત મસ્ત લાગુ ને. એક તારા કરતા ગોરો હું છું.
હું ભરી જ
હાસ નહીં, એ તો તું સુરત નું શું કે કઈ ઘરે કામ કરતી ન ને એટલે થોડીક થઈ ગઈ.
કે હું બારે બારે જ કામે જામ ભાઈ.
કેવી લાગે ચંબુ ચંપુ. બે જણા બે જણા જીવાતા પધારો.
સારું ને?
હારું હારું. હું જીવાતા, જય માતાજી, જય માતાજી. કેમ છો, મજામાં? રામ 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 રામ. એ રામ રામ, લો હું પગે પડું, લ્યો રામ રામ. બાકી કઈ નહીં ભાઈ. હાલો, તમારે ક્યાં જવાનું છે દીપક? બેઠો ને જોતા અહીંયા જતા હોય ને?
જાના આવી ગયું લાગે.
છે કેમ છે?
હા હા હા,
એ હા હા, શું કીધું, તમારે ક્યાં જવાનું છે આપણે લગ્નમાં?
એને ગામમાં ગામમાંથી ગામમાં જવાનું છે.
એ હારું હારું, થોડુંક થોડુંક તાકાત મળશે, તમે એને મૂકીને વયા જાઓ, વાંધો નહીં, થોડીક મજા મજા કરો. બાકી આ વાહન વાવાઝોડું
मैं इसका पीछा नहीं छोड़ूंगी, अभी आएंगे।
જાવું.
એ જવા દે, જવા દે, જવા દે. પછી વાંસો જ નથી જવું તમારે?
હા, હું જઈ જાઉં, બધીમાં જાઉં, પણ એક દીમાં બધીમાં બહુ એક હારે નથી જાવ, નકર હું હાવ થાકી જાય.
ટાઈમ નથી.
કાલ ગાડી લઈને આવ્યો તો હું દીપક મને એક દુકાને ખાટલો હતો ને ત્યાં રોકાણા ને દીપક કે કે હવે તું વીસ મિનિટ અહીં હોઈ જતી. એ બેઠા સામાનને ધ્યાન રાખીને ને હું વી વીસ પોણો કલાક ખુઈ ગઈ ને પછી પાછા કે હાલો, પાછી ઝોલા ખાવા માંડી. પછી પછી તો વાતો કરાવતા કરાવતા ઝાડા માંડી વાતો કરાવતા કરાવતા હું વાતો જ કરું ને ભાઈ.
નાખી ન દેવાય રસ્તામાં બ્રેક
પછી અંધારું થયું ને પછી એમ થાય કે હા હવે જાય કે આખી રાત થાકી લાગી
તો તમને ખબર ન પડે. મેં ના પડે ક્યાંક તો રોકાઈ જવાય ને.
પણ રોકાયામાં જ નતું કાં દીપક?
બગદાણાનો રોકાઈ જાય ને બગદાણા.
એક અમે એક બાર વાગે આપણે હેઠા ઉતર્યા હતા, સાડા બારે, તો પછી
સાડા બાર વાગે તો
હમ
એમાં કેમ આવું?
રોકાવાનું ભાઈ, દિવસની ગાડી હાંકવાની નો મજા.
તડકો કેવો લાગે છે તો થાય.
આમ જો કે સાચી વાત, દિવસની હાંકવાની ન મજા, રાતની ટ્રાફિક કાંઈ વસ્તુ નહીં, કન્ટિન્યુ હાલે.
રાતે ટ્રાફિક કાંઈ ની કાંઈ હોય, વસ્તુ નહીં કાંઈ.
કોઈ કઈ નહીં, એક બે ગાડી, એક ફોર વ્હીલર નીકળતું, એક ટુ વ્હીલ તમે ક્યાંય હરામ જોયું, ટુ વ્હીલર એક નતું.
એમાં અમારે છે ને ભાઈ, પોલીસ વાળા કોઈ જોતા હોય તો કહેજો, અમારે લાયસન્સ નથી, પકડેલો ગમે ત્યાં મળે.
અમારે કઢવા જવાનું છે ગૌરવ.
આવી જાય તારે પકડીએ તો.
તમારી પાસે તમારી પાસે મારી પાસે ખુદ નથી.
કોઈના હાથમાં જ નથી આવતા. એમ નહીં, ટ્રાફિક વાળા હોય ને તો આમથી જોઈ લે, ટ્રાફિક વાળા છે તો બીજો રસ્તો જ પકડી લે.
નહીં નહીં, એવું હોય ને હેલ્મેટ હોય ને એટલે ન રોકે લગભગ તો, જ્યાં સુધી બને ત્યાં સુધી. કાંઈ નહીં ભાઈ, વિડીયો બહુ મોટો થઈ ગયો. અમે જાય અહીંયા બાજુમાં જ લગ્ન છે, તો બેનભાઈ ત્યાં જાઓ અને અમારા જીજાજી એના એમના ગામમાં જાય. હાલો ભાગો, નીકળો, હાલો પોત પોતાને રસ્તે આરામથી જાય દીપક. અને આવવાના કે તમે સાંજના?
સાંજના
બપોર પછી લેવા આવવાનું.
હા તે આવી જાઓ.
કપડા ધોવાના છે, કેટલા બધા કપડા ભેગા કરીને.
હા બરાબર છે, આવી જાઓ દીપક, આરામ થયો ને. બાકી મારી મમ્મી છે ને અહીંયા જો કપડાં ધોયા, ધો ધો ધો, સાબાસ સાબાસ. હું કહેશ તું?
શાબાશ શાબાશ. લે તું ફોટો પાડતો હતો ને, હું આવ્યો બીજી પોઝમાં.
કોના? ઓહો, હવે તો પ્રેમ આવે મમ્મી ને, બધી પ્રેમ આવ્યો ફોટામાં. અહીંયા આવી જતો તો બ્લર કેમ આવે?
તો ભાઈ અમારા ગૌરવ મારા મારા ઘરનું ટૂર આપે છે.
અહીંથી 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 પેલા આમથી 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 તારા ઘરનો, મારું ઘર આવે.
આમાં એક સમય હતો કે હું આંબલી રહેવા નથી દેતી ને અહીંયા કઈ આંબલી જ નથી, હું રહેવા જ દેતી ને.
હા સહી નથી સર અહીંયા. તો આ છે અમારું નાનું પ્યારું એવું ઘર. તો welcome to અમારા ઘરે, આવી જાઓ.
હાલો
ચલો દેખાડું. હાલ તું આવ, તારું લે, હું તારું શૂટ કરું, તું આવ.
મને શું ખબર હોય આ છે શું છે?
હા ઘર આ છે સપરું ના, હવે આ છે પાર્કિંગ એરિયો.
મને થોડી ખબર છે આમાં આ ઈસકાનું છે, આ શું છે? એમ નહીં, એમને આ રાખ્યા ઈસકાનો છે.
એ લાઇટિંગનું છે બધું, એ લાઇટિંગનું છે બધું.
હવે હિંડોળાનું શું ભરાય પૂછી લે પપ્પાને.
હાલ ઈંડોળાનું છે, હાલ પછી હાલ જવા દે.
આ હિંડોળાનું છે બસ, હું અહીંયા નથી તો મને ખબર હોય.
હાલ ઈંડોળા. હા હું તો એ છે તો નથી ખબર. પછી બોલ.
લાઇટિંગ થઈ ગઈ લાગે છે, વાહ.
લાઇટિંગ નથી થઈ, પ્લાસ્ટર જ થયું.
આ છે મારા નાનો એવો હોલ, કેમ કે આ આ ઉપર હતું ત્યાં હું નથી આયા, આ હેઠે બનાવ્યું ત્યાં હું હતી આયા.
હાલો
પછી આ છે, આ રૂમ કોનો છે?
એ રૂમ.
આ રૂમ કોઈ એક ભાઈનો જ થાય ને અહીંથી અમારે ડાયરેક્ટ હોસ્પિટલ.
હમ
કેવું મસ્ત અમારી બાજુ નવું હોસ્પિટલ બની ગયું. લે હું વહી જેમાં બેઠું થઈ ગયું મસ્ત બન્યું. અહીંથી ડાયરેક્ટ આપણે રસોડું, આમાં રસોડું છે.
આવા નાનું એવું રસોડું.
આ રસોડું, અમારે બરફની લારી છે ને આ ઓલું અમારું જૂનું મકાન છે. એને પાડવાનું છે, પાડવાનું છે ને.
હે હા, પાડી નાખશું. તું કહેતી હોય તો પૈસા આપ.
હા હા, મેં વાળ મારા વાળ કાપી નાખ્યા છે તો કઈ તમારે કરતા ને હમણાં જ ક્યાંય.
તું કેદી ગઈ પાતે?
કેમ કે છે ને આની આની પાછળ મારી કહાની હતી. વાળ બાંધ વાળ ધોતી તો બે દી હુકાતા ને એના લીધે મારું આખું માથું દુખતું.
બે દિવસે હુકાતા?
બે દિવસ રાખતા, બાંધી રાખતી ને બાર ખુલ્લા તો રખાય નહીં કઈ.
એમ હમ હમ આ અમારા કબૂતર
આ બીજો રૂમ છે. આથી ડાયરેક્ટ રસ્તો દેખાય અમારે. ને આ છે અમારી દુકાન છે. આ ડાયરેક્ટ આનથી ચાર રસ્તા પડે, કેસરિયા આપણે ઘેરમાં નીકળી જવાય.
હમ
આનથી પાછો મારો ડેલો દેખાય ડાયરેક્ટ. આનથી ડાયરેક્ટ ગઢડા નીકળી જવાય આ રસ્તેથી. અમારા મમ્મી છે કપડાં ધોય છે. મારી મમ્મી. અમારે ફાસ્ટ ફૂડ ને અમારે કેટલા ધંધા છે.
હુકવે છે તોય ને
આ ફાસ્ટ ફૂડ નો ધંધો હું અમે બધા બે ભાઈ હતા. આનું કઈ નક્કી નથી. આ છે આ કયું આ શું છે મને નથી ખબર.
એ સ્ટોર રૂમ બનાવી નાખ્યું. હાલ તું કે બાથરૂમ.
હા, સ્ટોર. આ સીડીની જગ્યા, બાથરૂમની જગ્યા. આ છે મારું મોટું બધું કિચન.
નાનો એવો હોલ ને મોટું બધી કિચન.
ને અહીંયા છે, અહીંથી રસ્તો છે કિચન, વાસણ બાસણ સાફ કરવા.
અહીંથી ઉતરવાનો
અહીંયા છે, અહીં કુવી છે બધા.
ત્યાં છે.
અહીંયા કુવી છે, કુવી છે મસ્ત ને આમાં છે મોટર નાની એવી.
હાલો ભાઈ, આ અમારી કુવી.
તમારો દુપટ્ટો છે. આમાં લાઈટ ફિટિંગ ફિટિંગ બધું થઈ ગયું છે.
હું હાલો
આ બધા ઉપર ઉપર ખાલી છત જ છે, પણ ત્યાં ક્રિકેટ રમવા એવું છે કેમ કે હું કાલે આવી હતી
ને ત્યાં ગૌરવ હતા હુઈ.
ને ગૌરવ અહીંયા હોય. અહીંથી મસ્ત અહીં બારે રાખી દીધું,
અહીં હામું જોઈને બોલ, અવાજ કટ થતો બાકી. હા,
અહીં બારે રાખી દીધી ગૌરવ.
અહીં બારી તો રાખવી જ પડે ને. અહીંથી મારે આમ કઈને આમ જોવું હોય તો.
આનથી જો અમારું ગામ દેખાય. નવું હોસ્પિટલ બન્યું. હા, મેં તો આજ જોયું.
હમ નવું હોસ્પિટલ let's
અહીંયા ગૌરવ, અહીંયા ઇંગલ બિંગલ મારતે તો નકર મારા જેવી જ જાય છે.
નાખવી પડવાનું, બધું નાખવાનું હે.
ને આ છે મારું ટેરેસ ગૌરવના રૂમનું.
મારો રૂમ છે, મને ઘરેથી કાઢી મૂકેલો છે. જો અહીંયા હું.
ને ગૌરવ, ગૌરવ અહીંયા તો ક્રિકેટ રમાય એવડો ડેલો થઈ ગયો.
હા
આ હોલનો એરિયો, હોલનો એરિયો બહુ મોટો છે.
હમ
ના, અહીંયા કંઈક કરવાનું છે. મમ્મી કાલ મને કહેતા હતા,
શું કહેતા હતા?
અહીંયા કંઈક કે પાછા મને નહીં ખબર.
કાક તો કહેતા હતા ને. શું કહેતા હતા?
એમ કહેતા હતા કે અહીંયા છે ને કંઈક ઓલું કરવાનું છે.
શું
એટલે ભાઈ મને એટલું બધું નથી ખબર.
ગ્રીલ નાખવાની હે?
હા બસ.
અહીંયા ગ્રીલ આવશે, એટલા ઇલાકામાં ને ગ્રીલ આવશે આખામાં.
આંચી આ આ છે ને મારું મકાન પેલું આવે. આખર પાછળ કામ છે મારું. આંચી આપણે વાડી દેખાય.
અહીંથી ચાર છોકરી અહીંયા જ પડી ને ફુલકાની. જો અહીંયા અમારે ફુલકાની એન્ટ્રેન્સ છે.
આપણે પવન આંચી પવન શક્તિ દેખાય જો.
શું કે બેન? હા, અહીંથી જો મોટી બધી પવન ચક્કી દેખાય.
આંચી આ ઓલી હબડી જરી ને મારી વાડી છે.
હે હમડી દેખાડો.
નારિયેળ જરી ને મારી વાડી છે.
જો આ હમડી દેખાય, જો ઝાડવું દેખાય, એ આ મોટું એની મારી આંગળી. જો આ ઝાડવું છે ને એ અમારું ખેતર છે અહીંયા.
આ મસ્ત થઈ છે ગરા.
મસ્ત થઈ ગયું ને? આમાં મને કાઢ
આયા કપડા રોઈ દેવાના ઉના સોમાહામાં નોય.
મને કાઢી મૂકે ને મને કાઢી મૂકે ને તો મારે આમાં રહેવું.
આ એક આ એક ખીલો ને એક આ ખીલો, એક આ ખીલો ને એક આ ખીલો, બે ખીલો તો નાખ દેવાના સોમાહામાં.
ઓકે,
પછી મમ્મીને કહેવાનું કપડા એ રોવી દે સોમાહામાં.
વોશિંગ વોશિંગ મશીન લઈ આવું ડ્રાય કરવાનું, એટલે વાંધો નહીં આવે.
એ ત્રણ વાગે હું ત્યાં ઉપર ટેરેસ ઉપર રમે એટલે આટલો એરિયા મેં રાખ્યો, કોઈનું નાખવાનો તો સોમાહામાં. આ બાજુ રે
કીધેલું છે તે બધીને?
ત્યાં છે ઉપર રૂમમાં રૂમ વાળા રે એને એટલી એરિયા રાખવાનો. તો હું સોમાહામાં ઉનાળામાં બધા રોવી તો કામે વહી જાઉં. આખો દી તો કપડા ઓલા ન થઈ જાય એમ.
હમ હમ બરાબર.
છો હાલો, મારા રૂમનો ટૂર આપી દીધો, આવી ગયો.
રૂમ નહીં, ઘરનો રૂમ ક્યાં હતો?
એટલે હા, કયો મારા ઘર.
રૂમ નહીં.
હા હા, તો કાંઈ નહીં હવે.
પછી અમે જાય લગ્નમાં. જો અહીંયા જ લગ્ન છે.
આ બાજુમાં
જો અહીંયા બાજુમાં છે ને અમારા. આમ આપણે શું થાય ફોઈ ને આમ બહુ નાના હે.
ફૂઈ થાય, ફૂઈ બહુ ડાયો છે. ગૌરવ વાયરસ ભણતા ફૂઈ હો.
હા, મારી હારે જ ભણતા, એટલે ત્યાં જ જવાનું છે.
હા, આ આ મસ્ત બની ગયું ઘર દવાખાનું. ઓલું મેં નતું જોયું.
સેન્ટર, સબ સેન્ટર છે આ. લગ્ન આવી ગયા લાગ્યો.
આ મેં જો સાન આવે આજે જ આપે છે સાન.
જો જાન આવી ગઈ લાગે જો બધા ને જો બધા ભેગા ભેગા થવા માંડ્યા હું.
એ ગોળ ખાવા આવ્યો કંઈક હોય. અહીંયાથી જાન આવશે જ યાર, અહીંયા ઊભો રાડ જાન આવશે.
આ છે છોકરીના પપ્પા
ક્યાં છે? નથી આવતા.
નથુ હતા છે.
હા, અહીંયા કરે સાડી આવશે, આડી આવશે.
હમ આમથી જાન આવતા હશે હે ને. બાકી ભાઈ અત્યારે છે ને પ્રતીક્ષા નાનું એવું આપણે ટૂર આપી દીધું છે, અહીંયા એના બ્લોગમાં જોવા મળી જાય. હું તમને લિંક આપું છું, એમાં જોઈએ જો મસ્ત મજાને આવી ગયું છે.
ધન્યવાદ.
આહા હા,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મારું ચેનલ હજી નાનું એવું છે અને એવડું મોટું કરવાનું છે.
આવડું મોટું કરવાનું છે, પણ વિડીયો નાખતી નથી, એનું શું કરવું? મારી જેમ છે એ પણ નથી નાખતી ને હું નથી નાખતો. હવે હું કામે હોય.
હું કામે હોય જાઉં, કામે હું કંઈક કંઈક નાખીએ પછી બહુ બોર થઈ જાય બધા, બોર થઈ જાય બધા.
હમ આહા. બાકી ભાઈ છે ને જો જાન આવી ગઈ છે. શું કે કાંઈ બોર ન થાય. જો બાકી જાન આવી ગઈ છે, માણસો વેઇટ કરે છે આગળ. હા અહીંયા કરે, હા અહીંયા આમથી જાન આવે છે.
ગરમ આ તું લાવ્યો હતો ને ત્યાં રબડ હતું ને આમ એ તૂટી ગયું હતું.
તૂટી ગયું પછી દોરે દોરો કરી નાખ્યો.
પછી દીપકે જો બાંધી દીધું મસ્ત.
હમ નજર ન લાગે.
હવે ન જાય
મેં બાંધ્યું પછી નજર લાગી હાસુ ભાઈ?
નહીં તો એને કઈ છું જ નથી.
તો પછી તો પછી આપણો હે ને હાથ યાર, આપણો તને ખબર હે ને કેવો હે, પવિત્ર હે.
કેદારનાથ કેદારનાથ એ ઓલું મારા ઘરમાં એને ટીંગાડ્યું
તો પછી હમ તારે તને નજર પછી ને લાગી? હાચું બોલજે, થુ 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 લાગી? હાચું બોલ.
નહીં.
તો પછી બાકી તું કેટલી બીમાર રહેતી
આંજી જોઈએ આપણે જાન, આંજી જાન જોવું
હે? હમ અહીંથી જાન જોવાની હે. તું છે ને ધૂળ બધી ભેગી કરે છે આમાં.
પછી બહુ મોટો.
હમ હાટ દેશી બોલતા હે. ધબડક ધબડક ધબડક. હાલો ભાઈ, દિવસમાં તે રાત કેમ થઈ ગઈ જ નો ખબર પડી. અને લગન છે ને આપણે મસ્ત મજાના પતાવી નાખ્યા. આપણા બાજુમાં જ આપણા કાકા ત્યાં હતા એ. અને હવે છે ને હું નીકળી જશું આપણા ખાસ ફ્રેન્ડ જેના હું લગન હાટું થઈને રોકાણો હતો ને એના લગન લીધા છે. તો લગન તો ક્યારના લીધા હતા, આજે લગભગ ત્રીજો ચોથો દિવસ છે. અને આપણે થોડા કામમાં હતા એટલે આપણે જઈ ન શક્યા. બાકી આપણે જઈએ છે અત્યારે એમના લગનમાં, સોરી લગનમાં નહીં, દાંડિયા રાસ રમવા. તો કાલે તો કદાચ ક્યારે દાંડિયા રાસ હશે તો જવાનું હોય ને. આમે દાંડિયા રાસ આજે રમવા જવાનું, કાલે હશે.
તો રમીએ મસ્ત મજાના ને અત્યારે બસ પહોંચવા જ આવ્યો છું. એ આડી વડાકમાં આ વડાક કંઈક આવો હતો આગળ. એ એ એ એ એ એ ફોનમાં જોવામાં વડાક વડાક વયો જાય. કઈ નહીં ભાઈ, ત્યાં આપણે પહોંચીએ અને મસ્ત મજાના થોડાક એવા રમીએ, ઠેકડા મારીએ. હમ સ્માર્ટી આવે.
મારી બેનને ના કે તારે કપડા નથી પહેરવાના?
ભાઈ ફાઇનલી આવે.
અરે એક નંબર આવે, વાઇલ્ડમાં કરતા
અને આ શૂટિંગ, આ હું વિડીયો મારા ગૌરવભાઈના ફોનમાંથી ઉતારું. ઓહ, અમારા વરરાજાને તો બોલાવું. કોંગ્રેચ્યુલેશન મારા વીરાને, કોંગ્રેચ્યુલેશન. તારે બાકી છે બનવાનું, કોંગ્રેચ્યુલેશન. આ મારી ફ્રેન્ડ છે. આ હા હા હા, જય માતાજી. આ અક્ષયભાઈ, અક્ષય નામ શું છે મને તો ભૂલાઈ ગયું. આશીષભાઈ, આશીષભાઈ છે, આશીષભાઈ છે. હવે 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 તને નહીં દેખાય, ચિંતા કર માં ડમા વાળા.
દમા
ને દીપક ને બધા બહાર એ હું છે હવા નહીં, મને નથી પહેરતા આવડતી. મસ્ત લાગે છે ને, મસ્ત લાગે. હરાસો હવે લાગે. હા ભાઈ, તોય હારો લાગે.
કોમેન્ટ કરી નાખજો હું કેવો
આજ છે દાંડિયા રાસ ને બીજું છે જોઈ લે ફોટા પાડે ને. આજ દાંડિયા રાસ છે ને, આજ આને હલ્દી પણ છે, તો હલ્દી જોઈ હશે તો કોઈ આવ્યું નથી ને ફોન કર્યા કરજો, અહીંયા આવે, અહીંયા આવે.
હા તે વાંધો નહીં. એ રોંઢક ના રોંઢે તમે જેટલા વાગે પાંચ છ વાગે હા કોને હવે કે છે કેટલા ખવડાવવાના હોય અને.